રથયાત્રા દરમિયાન ગજરાજ બેકાબુ બનવાનો મામલો ચર્ચામાં. હાથી પર ઇન્જેક્શન આપીને નિયંત્રણ કરવાનો પ્રયાસ, જેને લઈને ક્રૂરતાનો આક્ષેપ. ડીજે અને શોરથી હાથી તળાવમાં આવ્યો હોવાની શક્યતા. હાથીના પીઠ પાછળ શિશુટી જેવા અવાજો, અસંવેદનશીલ વ્યવહાર. જ્યોતિનાથ મહારાજે તંત્રને ઘેર્યું. હાથી સાથે વર્ષોથી રહેનાર લોકો પાસેથી પણ આવી બર્બરતા શરમજનક.
જગન્નાથ રથયાત્રામાં એક હાથી વિફર્યો, દોડાદોડી થઈ ગઈ. ગમે તે રીતે એને ઇન્જેક્શનના બધાથી કંટ્રોલ કરવામાં આવી. ત્યાર પછી એ હાથીને મંદિરે લઈ જવામાં આવ્યા. ત્યાં આગળ હાથી પર ક્રૂરતા વરસાવવામાં આવે. ખરેખર આ યોગ્ય નથી. તમે જ્યારે હાથીને લઈને નીકળો છો ત્યારે એની પર ક્રૂરતા કેટલી વર્તાવી છે, કારણ કે સતત પાછળ ડીજેના અવાજ અને સિસોટીને બધું થતું હતું, તો તમારે એ પ્રમાણે ડીજેથી ડિસ્ટન્સ રાખીને ચાલવું જોઈતું હતું પહેલાં તો. બીજી વસ્તુ કે પ્રાણી પ્રેમથી વશ થાય, તમે તો વર્ષોથી એને રાખો છો, આ રીતની ટ્રીટમેન્ટ ન હોય કોઈ દિવસ. સરકારે, જીવદયાવાળાએ, બધાએ જ એની પર એક્શન લેવા જોઈએ અને ક્યાંય પણ માફ ન કરવો જોઈએ. બાંધીને શું મારો છો? છૂટો કરીને મારી જો, ખબર પડે શું થાય. હાથે કરીને હાથીને ઉશ્કેરવાની વાતો છે. દરેકની જીવનની પોતાની પ્રણાલી છે, સૃષ્ટિનો એક ભાગ છે. આવી બર્બરતા, આવી ક્રૂરતા ક્યાંય ચલાવી ન લેવી જોઈએ ને અમે એને વખોડીએ છીએ. આ બાબતે સરકારે જાગૃત થઈને યોગ્ય પગલાં લેવા જોઈએ. આમ તો જંગલ ખાતાવાળા બધે દોડી જાય છે, તો અહીંયા કેમ નથી દોડતા ને અહીંયા કેમ પગલાં નથી લેવાતા? શું રાજકીય અખાડો છે? આ જાણ જોવાની જરૂર.